Shree Hasteshwar School ધોરણ દસ ગણિતની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ બેના છઠ્ઠો પ્રશ્ન આપણે કરીએ. હવે આગળના એ જે દાખલાઓ છે એમાં હું તમને રીત બતાડીશ કેવી રીતે દાખલા ગણવાના છે, અને એ દાખલા ગણીને તમે મને સોલ્વ કરીને મને વોટ્સએપ કરજો મારા નંબર પર. હશે તો હું અડધો દાખલો તમને કરાવી દઈશ, પણ તમને પણ ખબર પડે કે દાખલા કેવી રીતે થાય છે એટલા માટે હું તમને અમુક દાખલા આપીશ આમાં જ. ઓકે, જેમ કે આપણે છઠ્ઠો દાખલો કરીએ તો હું તમને આમાં હિન્ટ આપું કેવી રીતના કરવાની. પંદર સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની જીવા. હવે સૌથી પહેલાં આપણે એક વર્તુળ બનાવીએ, પછી એક જીવા દોરી દઈએ, એનું નામ આપી દઈએ એ બી. સૌથી પહેલાં કોઈ પણ દાખલો હોય આમાં તો સૌથી પહેલાં આકૃતિ બનાવો, એટલે આકૃતિ બનાવતા તમને ખ્યાલ આવે કે ખરેખર આ પ્રશ્ન શું કહેવા માંગે છે. આમ કહેવાય છે કે પ્રશ્ન સમજવું એ અડધો ઉત્તર આપી દે દેવું જેટલું છે. એટલે કે જ્યાં તમને જ્યાં સુધી તમને પ્રશ્ન ખબર જ ના પડે ત્યાં સુધી તમે ઉત્તર કેવી રીતે લખો. એટલે પ્રશ્ન સમજવું એ અડધો ઉત્તર આપી દીધું આટલા બરાબર હોય છે. ઓકે, તો એને કેન્દ્રને ઓ નામ આપી દઈએ, એક ત્રિકોણ દોરીએ ઓ એ અને ઓ બી. તો ત્રિકોણ ઓ એ બી દોરાયું. હવે શું કહે છે કે જે જીવા છે ત્રિજ્યા છે પંદર સેન્ટીમીટર, એટલે કે આ પંદર સેન્ટીમીટર થઈ ગયું, આ પંદર થઈ ગયું, આ પંદર થઈ ગયું. ઓકે, જીવા કેન્દ્ર આગળ સાઠ અંશનો ખૂણો બનાવે છે, એટલે કે આ જે ખૂણો બનશે અહીંયાથી અહીંયા એ કેટલા અંશનો રહેશે? આ રહેશે સાઠ અંશનો. ઓકે, તો એના અનુરૂપ લઘુવૃત્તખંડ, એટલે કે જે આટલો ભાગ છે લઘુવૃત્તખંડ, આનું ક્ષેત્રફળ અને એના ઉપરનું જે ભાગ છે ગુરુવૃત્તખંડ, એ બંનેનું ક્ષેત્રફળ તમને શોધવાનું છે. તો સૌથી પહેલાં આપણે શું કરીએ, એક લંબ દોરીશું આપણે. ઓકે, લંબ દોરવાથી શું થશે કે લંબ દોરતા આપણને ખબર પડશે કે આ જે લંબ હોય છે ને એ હંમેશા જીવાને બે ભાગમાં વિભાજિત કરશે, એટલે આપણે એને ડી નામ આપી દઈએ. ઓકે, તો ઓ એડી અને બીડી બંને એકબીજાના અડધા રહેશે અને ખૂણો પણ અડધો થઈ જશે, એટલે કે ત્રીસ અંશ થઈ જશે. તો હવે આપણે શું કરીશું, અહીંયા પાયથાગોરસ પ્રમેય લગાવીશું. આ ત્રીસ અંશ થઈ ગયું. ઓકે, તો પાયથાગોરસ પ્રમેય લગાવીએ તો સામેની બાજુ એટલે બીડી અને કર્ણ આવે એટલે કે ઓબી એવો કોણ છે, એવો આપણને ખબર છે કે સાઇન લઈશું તો સામેની બાજુ અને કર્ણ આવશે, એટલે સાઇન થર્ટી લેવું પડશે આપણે. સાઇન થર્ટી શું થાય છે, એકના છેદમાં બે બરાબર બીડી, એ કેટલો છે શોધવાનું છે, અને ઓબી કેટલો છે પંદર છે. ઓકે, તો બીડી આપણને શું મળશે, પંદર ભાગ્યા બે એટલે સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. ક્લિયર? તો આ આપણને બીડી મળી ગયું. હવે આપણે શું કરીશું? એનો બમણો કરી દો એટલે કે એ બી મળી જશે. એ બી શું થશે? બીડીનો બમણો એટલે કે પંદર થઈ ગયું. એ બી પંદર મળી ગયું. હવે જો એ બી પંદર હોય, જો આવી રીતે ના કરવું હોય તો તમે આ સાઠ ડિગ્રી બને છે એટલે કે આ પણ સાઠ હશે, આ પણ સાઠ હશે, એટલે કે સમબાજુ ત્રિકોણ થયો, એટલે કે આ પંદર, આ પંદર અને એ બી પણ પંદર થશે. પણ આપણે જેવી રીતે ગણીએ એવી રીતે જ ગણીએ તો આપણને એ બી બરાબર પણ પંદર મળ્યો. હવે લંબ શોધવાનું છે આપણે. તો લંબ શોધવા માટે આપણે શું કરીશું? ફરીથી ત્રિકોણ લઈશું અને આમાં જો આ આપણને ખબર પડી ગઈ કે આ કયો ત્રિકોણ છે, સમબાજુ ત્રિકોણ છે. સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર ડાયરેક્ટ છે, ત્રિકોણ એઓબીનું ક્ષેત્રફળ વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર એનો વર્ગ. ઓકે, વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર એનો વર્ગ. તો વર્ગમૂળ ત્રણ એનો વર્ગ એટલે કે પંદર ગુણા પંદર કેટલા થશે? બસો પચીસના છેદમાં ચાર. વર્ગમૂળ ત્રણની કિંમત તમને મૂકી દેવાની છે અહીંયાથી, જો one point seven three. Okay, આ લખેલી છે વન પોઈન્ટ સેવન થ્રી, એના પરથી વર્ગમૂળ ત્રણની કિંમત લઈ લેવાની તમને. ઓકે, તો આનો જે સોલ્યુશન કરશો તો તમને કોનું ક્ષેત્રફળ મળી જશે? ત્રિકોણનું. હવે આ જે ત્રિકોણનું ક્ષેત્રફળ મળશે આખા ત્રિકોણનું. હવે તમને શું કરવાનું છે કે આ જે વૃત્તાંશ બને છે, આ જે વૃત્તાંશ તમને દેખાય છે, આ વૃત્તાંશ બને છે, વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું તમને. તો એના માટે તમને સૂત્ર ખબર છે, theta upon three sixty pi r square. આના પરથી વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધી લેવાનું, માઇનસ ત્રિકોણ એઓબીનું ક્ષેત્રફળ, ત્રિકોણ એઓબીનું ક્ષેત્રફળ. ક્લિયર? તો આમ કરતાં તમને શું મળશે? લઘુ વૃત્તખંડ મળી જશે. શું મળી જશે? લઘુ વૃત્તખંડ મળી જશે. ક્લિયર? અને લઘુ વૃત્તખંડ મળી જાય એટલે કે આનું ક્ષેત્રફળ મળી જાય, એના પછી પાઈ આર સ્ક્વેરમાંથી આ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બાદ કરી દેશો તો તમને જવાબ મળી જશે કોનો? ગુરુ વૃત્તખંડનો. ઓકે, તો આટલું તમને કરવાનું છે. તમને ખબર પડી ગઈ હશે આ દાખલો કેવી રીતે કરવાનું છે. આ હિન્ટ મેં તમને આપી છે. જો અડધો દાખલો તો લગભગ મેં સોલ્વ કરી દીધું છે, પણ હવે અડધો તમને કરવાનો છે. એવી રીતે ક્વેશ્ચન નંબર સાત આપણે જોઈએ. સેમ ટુ સેમ એવી રીતે જ કરવાનું છે. તમને બતાવડું હતું કેવી રીતે કરવાનું. બાર સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની જીવા કેન્દ્ર આગળ એકસો વીસ અંશનો ખૂણો આતરે છે.
તેને અનુરૂપ વૃત્તખંડનું ક્ષેત્રફળ તમને શોધવાનું છે. તો આપણે શું કરીશું? સૌથી પહેલાં એ જ પ્રોસેસ, ત્રિકોણ બનાવો, પછી કેન્દ્ર આ બાર બારના શું થઈ ગયા? ત્રિજ્યા થઈ ગઈ. નામ આપી દઈએ ઓ, એ અને બી. ઓકે, હવે એકસો વીસ અંશનો ખૂણો બનાવતો હોય તો આ જે હશે આ કેટલાનું હશે? સાઠ અંશનું હશે, હે ને? આ ખૂણો સાઠ અંશનું બનશે. અહીંયા નામ આપી દઈએ ડી. શું નામ આપી દઈએ? ડી. હવે આપણે શું કરીશું? બીડી શોધીશું. ફરીથી સાઇન લગાવીશું. સાઇન સિક્સટી બરાબર શું થશે? બીડી ના છેદમાં ઓબી. ઓકે, બીડીના છેદમાં ઓબી. સાઇન સિક્સટી શું થાય? વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર. બીડી, બીડી શું છે? તો બીડી છે આપણી પાસે એ શોધવાનું છે ને, અને ઓબી કેટલો છે? બાર. ઓકે, તો ભાગાકાર કરીએ તો ચાર તરી બાર થાય, એટલે કે શું મળશે? બીડી બરાબર ત્રણ વર્ગમૂળ ત્રણ. હવે વર્ગમૂળ ત્રણની કિંમત આપણે અહીંયાથી મૂકી દેવાની one point seven three. Okay, one point seven three અહીંયાથી મૂકીશું તો આને ગુણાકાર કરીએ, ત્રણ તરી નવ, સાત તરી એકવીસ, નો એક વધી બે, ત્રેકા ત્રણ, ચાર પાંચ, એટલે કે અહીંયા આવશે અને બે પોઈન્ટ એટલે પાંચ point one nine centimetre square centimetre sorry, હે ને? તો બીડી આપણને મળી કે એનો બમણો શું થશે? એ બી, એટલે કે એ બી અહીંયાથી મળી જશે તમને એનો બમણો. ગુણાકાર બે કરશો ફાઇવ પોઈન્ટ વન નાઇનનો, હે ને, તો શું મળશે તમને અહીંયા? એ બી મળશે. તો ગુણાકાર બે કરીએ, નવ દુ અઢાર, એક વધશે, બે કા બે ને એક ત્રણ, પાંચ દુ દસ, ten point three eight centimetre. તો એ બી તમને મળી ગયું. એવી રીતે ઓડી, ઓડી શોધવા માટે તમે શું લગાડશો અહીંયા? ઓડી શોધવા માટે તમે લગાડજો અહીંયા કોસ. તો આપણે કોસ લગાડીએ, પાસેની બાજુ કોસ સિક્સટી બરાબર. જો હું તમને બાજુ શોધીને બતાડું છું, એના પછી તમને શું કરવાનું છે? એના પછી તમને ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી લેવાનું. તો કોસ સિક્સટી બરાબર શું થશે? કોસ સિક્સટી બરાબર થશે અહીંયા પાસેની બાજુ એટલે કે ઓડી ના છેદમાં ઓબી. ક્લિયર? કોસ સિક્સટી શું થશે? ઓડીના છેદમાં ઓબી. ઓડી આપણે શોધવાનું છે અને કોસ સિક્સટી શું થાય છે? એકના છેદમાં બે. ઓડીને આપણે સૂત્ર કરતા બનાવીશું અને ઓબી શું થશે? બાર થશે. તો ઓડી શું મળશે આપણને? માટે ઓડી બરાબર આપણે શું લખી શકીએ અહીંયા? છ.
તો તમને જો એ બી મળી ગયું, ઓડી મળી ગયું, બંનેનો ગુણાકાર કરી દો એટલે કે ત્રિકોણ એઓબીનું ક્ષેત્રફળ, એટલે કે આનું ક્ષેત્રફળ મળી જશે તમને, આ ત્રિકોણનું ક્ષેત્રફળ. ઓકે, હવે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધ્યા પછી જેવી રીતે આપણે આગળ દાખલા કરતા હતા એના પહેલાં, એવી રીતે સેમ ટુ સેમ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધી લેવાનું. વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધ્યા પછી આ જે ત્રિકોણનું ક્ષેત્રફળ મળશે એનામાંથી જો વૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કરશો તો તમને કોનું ક્ષેત્રફળ મળી જશે? અનુરૂપ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ મળી જશે. તો આ બે દાખલા લગભગ મેં અડધા અડધા તમને સોલ્વ કરીને બતાડી દીધા છે. હવે આને સોલ્વ કરીને તમને મને વોટ્સએપ કરવાના છે. આ બે દાખલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એના પછીના જો આઠમું ફાવતું હોય તો આઠમું પણ કરજો. ઓકે, એમાં પણ જો હિન્ટ બતાવડી હોય તો અહીંયા જો તમે તો નેવું અંશ ખૂણો બનશે અને આટલો ભાગ એ ઘાસ એટલે કે જે ઘોડો છે એ કેટલો ઘાસ ચરી શકે છે એ આપણે કહેવાનું છે. જો પાંચ મીટરની દોરીથી એને બાંધેલું હોય તો પાંચ મીટરની ત્રિજ્યા હશે આની. ઓકે, અને આ એક આટલું વર્તુળ બનાવશે તો વૃત્તાંશનું ક્ષેત્રફળ theta upon three sixty pi r square, આ સૂત્ર વડે તમે કરી શકો છો એકદમ આરામથી. થીટા શું લેવાનું અહીંયા? નેવું ડિગ્રી, કેમ કે આ શું છે? આ છે ચોરસ. ઓકે, તો ટ્રાય કરજો આ પણ, નહીં તો કાલે આપણે કરીશું. ઓકે, ધન્યવાદ.